તો ગીર પંથકમાં લાંબા સમયથી જે કાયદા સામે ખેડૂતો લડી રહ્યા હતા તે ઇકો સેન્સિટિવ ઝોન નવી ગાઈડલાઈન સાથે કેન્દ્ર સરકારે ગેજેટ જાહેર કર્યું છે, જેને લઈ ગીર વિસ્તારના ખેડૂતોમાં કહી ખુશી કહી ગમ જેવો માહોલ સર્જાયો છે. ત્યારે કેન્દ્ર સરકારે ગુજરાત સરકારના પ્રયાસોના પરિણામ સ્વરૂપ ગીર રક્ષિત વિસ્તારના આજુબાજુનો કુલ 1,84,466.20 હેક્ટર વિસ્તારને ઇકો સેન્સિટિવ ઝોન જાહેર કરીને આ માટેનું પ્રાથમિક જાહેરનામું પ્રસિદ્ધ કરી દીધું છે. જે મુજબ અભયારણ્યથી જાહેર થયેલા ઇકો સેન્સિટિવ ઝોન વિસ્તારનું અંતર બાબતે સૌથી ઓછામાં ઓછું 2.78 કિલોમીટર અને વધુમાં વધુ 9.50 કિલોમીટર રાખવામાં આવ્યું છે.
હવે આજે આ સરકારે ઇકોસેન્સિટિવ ઝોન જાહેર કરેલી છે. ઇકોસેન્સિટિવ ઝોનનો મુદ્દો એવો છે કે ગીર અને સિંહને બચાવવા માટે સરકાર મથી રહી છે, તો દરરોજના માટે ગીર અને સિંહ છે એ રાષ્ટ્રની સંપત્તિ છે, તો દરરોજને માટે 2-2.5 હજાર માણસો અંદર પરમિશન લઈ અને જંગલ ખાતું અને સરકાર એની અંદર રૂટ કરાવે છે અને પૈસા કમાય છે. તો અમે જૂના ખાતેદાર છીએ અને અમારા બોર્ડર વાડી વિસ્તારમાં 4 રૂમ કે 5 રૂમ હોય તો અમારા બાળકો ભણે અને અમારી રોજીરોટી અમે કરીએ છીએ. એ આજે સરકાર બંધ કરશે તો અમારી પોઝિશન બહુ ખરાબ થાય એવી છે. અને સ્વાભાવિક માનો કે બે ભાઈઓ નોખા થાય અને જમીન હોય તો એક કૂવો એકના ભાગમાં જાય, બીજાના ભાગમાં, તો આ જે ઇકોસેન્સિટિવ ઝોન લાગુ પડે તો પછી તો આ પરમિશન વગર અમને કોઈ વસ્તુ કરવા દે એમ નથી.
અમારે આ ઇકો સેન્સિટિવ ઝોનનો નિયમ આવ્યો છે અને એના થકી અમારી હાલત અત્યારે ભયંકર જેવી સાબિત થશે. આ નિયમ જો લાગુ પડશે અને આમાં કોઈ બાંધછોડ સરકાર નહીં કરે તો આ 192 ગામની અંદર જે બોર્ડરમાં ઝીરો બોર્ડર ઉપર આવેલા ગામડાઓ છે, અંદાજિત 30થી 32 ગામ એવા છે 192 કે 96 ગામમાંથી કે 32-35 ગામ કે એકદમ તદ્દન જંગલની નજીક આવેલા છે. અને એમાં અમારું ગામ ભોજદે, અમારું ગામ ભોજદે એટલે વર્ષોથી આ અમે ખેતી કરી અને ગુજરાન ચલાવતા અને અહીંયા જંગલની અંદર વન્ય પ્રાણીનો એટલો બધો ત્રાસ, અમારી ઘીરે આવે એ અમારું, બાકી બધી જંગલના પ્રાણીઓ ખાઈ જતા. આવી પરિસ્થિતિમાંથી અમારા ગઈઢિયાઓએ અમને ભણાવીને મોટા કર્યા, પેટે પાટા બાંધી અને અહીંયા રડ્યા અમે. અને અમારા મરેલ ખોળિયામાં પ્રાણ આવ્યો કે ટુરિઝમ ચાલુ થયું એટલે અમને એક ઉર્જા આવી કે લોકો અહીંયા આવ્યા, અમે એને રોટલા, કઢી, ખીચડી, આવું બધું દેશી કાઠિયાવાડી ઘી, ગોળ, માખણ ખવડાવી અને રાજી કરીએ અને અમારે એને રોટલા ખવડાવીને અમારા રોટલા રડવાની એક અમારો વ્યવસાય સાબિત થયો. પણ આ પરિસ્થિતિ આજે જોવા મળી કે ઇકો સેન્સિટિવ ઝોન જાહેર થયો તો અમે આ નિયમો વાંચ્યા તો ભાઈ આ અમે અમારી તો પતન કરી નાખ્યું કે અમારા એકમોનો નાશ થઈ જાય.
હાલ જે ઇકો સેન્સિટિવ ઝોનનું જે નોટિફિકેશન બહાર પડેલ છે તેના વિશે થોડી વિવરણમાં વાત કરીએ તો ઇકો સેન્સિટિવ ઝોન વન અને પર્યાવરણ વિભાગ, નવી દિલ્હી દ્વારા પ્રકાશિત કરવામાં આવેલ છે. ગુજરાત સરકારના જે ધનિષ્ઠ અધિકારીઓ છે, એન શ્રીવાસ્તવ સાહેબ છે, સાહુ મેડમ છે, પછી આપણે રામ મોહન સાહેબ છે, એ લોકોએ એનું પ્રિપેરેશન કર્યું છે અને તે પ્રિપેરેશનમાં દરેક બાબતોનું ધ્યાન રાખી અને એમાં એનો સમાવેશ કરેલ છે. જેવી રીતે કે ભાઈ, એની અંદર આપણા ગીર વિસ્તારની અંદર કેટલા પક્ષીઓ છે, કેટલી પ્રજાતિઓ છે, પછી તેની અંદર કેટલા સિંહોની સંખ્યા છે, એવી બધી આખી ત્રણ જિલ્લાની જે બોર્ડર આવે છે ઇકો સેન્સિટિવ ઝોનની, એની અંદરની ટોટલી માહિતી, એમાં વનસ્પતિ ઝાડ કેટલા પ્રકારના છે, ઝાંખરા ઝાડ કેટલા પ્રકારના છે, પછી પ્રજાતિઓમાં પક્ષી કેટલા પ્રકારના છે, ટૂંકમાં સ્તનધારી પક્ષીઓ કેટલા પ્રકારના છે, તેવી ટોટલી માહિતી આની અંદર આવી છે. આ ઇકો ઝોન ડિક્લેર થવાથી કોઈ પણને કોઈ પણ પ્રકારનું નુકસાન જવાનું નથી. આવી ખોટી વાહિયાત વાતોથી દૂર રહેવું.